એના તરફથી બધાને કાવો છે. હા, લ્યો ગાઈસ, આનું ઘર થઈ ગયું છે રેડી. જો એનામાં જા. હા, hello guys, welcome back, welcome back guys. Hello guys, welcome back to the vlog. Ram Ramji. અને ભાઈ, અત્યારમાં આપણે સ્ટાર્ટ હતું ભાઈ સીમેટ એક્ઝામનું. અહીંથી ફોર્મ ભરતો હતો, ફોર્મ બોમ હાવ એપ્લાય થઈ ગયું. હવે આપણે ફીસ પેમેન્ટ કરવાની છે. તો મને યાદ આવ્યું કે આપણે નવું ખાતું ખોલાવ્યું હોય, એનું એટીએમ હજી આવ્યું નથી. તો મેં ફોન કર્યો આપણા જે ભાઈ પાસે ખાતું ખોલાવવા ગયા હતા, એ ભાઈ કે સ્ટેટસ જોઈ લીધું. મેં કીધું સ્ટેટસ આપણે પોસ્ટનું સ્ટેટસ આવે ને નંબર ઉપરથી સ્ટેટસ કે ક્યાં પૂગ્યું આપણું કાર્ડ, તો સ્ટેટસમાં જોયું તો અહીંયા આવી ગયું છે આપણી પોસ્ટ ઓફિસે. અને ઇવેન્ટમાં લખેલું આવે કે ભાઈ address can not be found, એટલે એડ્રેસ નથી જડતું એને હજી, ડાયરેક્ટ એડ્રેસ નથી જડતું. તો હું ત્યાં જઈને લેતા આવું ડાયરેક્ટ અહીંયા જ પાદરમાં છે આપણી પોસ્ટ ઓફિસ. તો એટીએમ કાર્ડ લેતા આવી, પિન બિન જનરેટ કરાવી એમાં, કારણ કે ફીસ ભરવી પડશે ને સીમેટ એક્ઝામની. કોણે કોણે સીમેટ એક્ઝામની ફોર્મ ભરી દીધું હોય, કઈ કઈ સિટી નાખી? <laughs> હાલો તો હું ફીસ ભરી આવું, એટીએમમાં પૈસા નાખતો આવું, પછી આપણે કરીએ આગળની કાર્યવાહી. બાકી આ જો આપણું લેપટોપ, કીધું કેટલા સમયથી આ લેપટોપ ખોલ્યું જ નહોતું અને ફાઇનલી જો બધું કમઠાણ લઈને બેઠો હું. પાસબુક પડી એ બે, આપણું રિઝલ્ટ પડ્યું. એ રિઝલ્ટ જોવું તમારે મારું? જોઈ લ્યો ભાઈ, આ હે આપણું કેટલામાંનું રિઝલ્ટ, દસમાનું રિઝલ્ટ જોઈ લ્યો ભાઈ તમારા ભાઈનું. આ હે બારમાનું રિઝલ્ટ. તમારો ભાઈ હોશિયાર હતો ભાઈ, બારમામાં તમારે સિત્તેર ટકા અને દસમામાં હતા આપણે સડસઠ ટકા, એટલો ડિફરન્સ હતો. કોણ જાણે હું આની બકલોલી હોય. ઓકે ચલો જઈ આવીએ આપણે આપણા કામ તરફ. Bye bye guys. Finally guys, આપણું આવી ગયું હોય એસબીઆઈનું ન્યૂ એટીએમ. હાલો હવે ડાયરેક્ટ મુહૂર્ત કરી જ નાખું, જન જનરેટ કરી લઉં પિન બિન ને બધું કાર્યવાહી કરી નાખું. ઓકે, કેવી રીતે મળ્યું એ તમને હમણાં કહું. અત્યારે કેવું કાંડ થયું ખબર હે? એટીએમની પિન જનરેટ કરવા તમને ખબર ઓલું જોઈએ ખાતા નંબરથી. હું પાસબુક જ ભૂલી ગયો. પાસબુક લેતો લેતો હું ન લીધી, મેં કીધું હાલ ને નથી લેવી. તો હવે પાસબુક લેવા ધક્કો થાય ઘરે યાર. હાલો ઘરે પાસબુક લેતા આવીએ. માઈ એટીએમ કાર્ડમાં કેવું થયું ખબર? હું પોસ્ટ ઓફિસે ગયો ને તો ત્યાં કીધું, મેં કીધું મારું એટીએમ કાર્ડ આવ્યું છે. મેં કીધું એમાં address can not be found એવું આવે. તો એ કે ભાઈ તો પોસ્ટ લઈને બધી વયા ગયા. એ કે બધા પોસ્ટના જે કાગળિયા દેવાના હોય ને ભાઈ કે દેવા વયા ગયા. તો મેં એ ભાઈને ફોન કર્યો, એ ભાઈ કે હું હેઠે પાર્કિંગમાં જ ઊભો હોય કે આવી જાય કે મારી પાસે છે તારું એટીએમ કાર્ડ. મેં કીધું લાવો. તો જનરેટ પિન જનરેટ કરાવી આવ્યો હું. હવે એવું એમાં શું છે, જે પૈસા નાખવાનું એટીએમ હે ને એ એટીએમ બંધ હે અને ઉપાડવાનું એટીએમ જ ચાલુ હે. તો ઉપાડવાના એટીએમ પિન જનરેટ કરાવી આવ્યો હું. હવે જ્યાં મેં ખાતું ખોલાવ્યું ને ત્યાં હમણાં પૈસા નાખવા જઈશ, પછી આપણે પે કરી દેવું આપણી કેની ફી, કેની ફી સિમેટ એક્ઝામની. હા, અત્યારે તો હું ભાઈ એડિટ જોતો હતો એલ્વિસ ભાઈના. હું મોજ આવે યાર, સ્વાદ આવે સ્વાદ.
હું આજ જોતો નવરો પડ્યો હોય ને ટીવીમાં હે ને મારું વાઈફાઈ કનેક્ટ કરીને એડિટ ચાલુ કરી દઉં, ફૂલ મોજ આવે, ફૂલ મોજ. ઓકે, તો ભાઈ કાલે હે સન્ડે અને કાલે ભાઈ આપણે જવાની છીએ, ગેસ કરો ક્યાં જવાના છીએ. ઓકે, તો આજે આપણે બે ત્રણ રીલો આયરે બનાવી લેવું, કારણ કે આપણે ત્યાં જ્યાં જવાનું છે ત્યાં આપણે પછી રીલું બનાવવા માણા ઘટશે. તો આપણે જ્યાં જવું ત્યાં વ્લોગમાં તમને મજા આવવાની છે અને રીલ્સમાં પણ મજા આવવાની છે. ઓકે, તો okay, stay tune in vlog, કારણ કે એક વેઇટ, માં બે એટીએમ થઈ ગયા. જુઓ બે, આ ઉપલું નવું છે અને આ જૂનું છે. બે બે એટીએમ. વાવ, આપણી જૂની ઘડિયાળ આ મારી મમ્મીએ મને બર્થડેમાં લઈ દીધી હતી, કેટલા બધા વર્ષ થઈ ગયા. ઓ રો રો રાયકાટ જવું તમારા ભાઈનું? એ બા, છોટું પ્રિતેશ છોટું. ઓકે ભાઈ, બસ આ તો આપણા ઘરનો ઓલ સેટ. જામફળ બમફળ ખાઈ નાખીએ, રેવા દો, હું તો હમણાં જમવાનું થઈ જાય. ગાઈસ, અમે ચકલાને હવે બહુ દૂર જંગલમાં મૂકવા વયા જઈએ, કારણ કે એની હવે થોડી બદમાશી વધી ગઈ છે, એટલે બસ સ્ટેન્ડે મૂકી આવ્યા અને એ વયો જાય સાસણગીરના જંગલમાં સિંહ હારે રખડવા. એ કાલે કહેતો હતો કે હું સિંહ ને હવે સિંહમાંથી બબ્બન શેર બની જવાનો હોઉં, એટલે મેં કીધું હવે જંગલમાં મૂકી આવી. આજે ભાઈ નાયો હે ચકલો.
ના, એક તો અંદર ગાડી નું ગાડી.
આ એક તો હારો જર્સી ગાડી હાકે દારૂ પીને. પોલીસ કોઈ પોલીસ વાળા ભાઈ બ્લોગ જોતા હોય તો આને જપ્ત કરી લ્યો યાર, આ બહુ ઇલીગલ રીતે ગાડી હાકે. પહેલી વાર સ્પ્લેન્ડર હાથમાં આવ્યું છે, આ કાપી નાખજે. કરવું હે ને તમારે બેની ગાયરું ને બાપા નામ કાપવા જ નથી. એ ભાઈ, હમણાં રિક્ષા વાળો મોબાઈલ લઈ જતા દવાઈઓ બંધ કરો ને તમારી. પેલો કેવો હાકે એ જર્સી, એ થોડો કે ને ઝટકો આપી દે ચકલા. ક્યાં છે? એ હા, એ તું જાઓ તો જાઓ તો સ્લોગન બોલતો જાઓ.
ક્યાં છે? છે ક્યાં?
ક્યાં વેસલીન ભૂલ્યું તણાય હે ને હોઠ સાચું થાય. લિટરલી યસ. એ આને કિસ્તી દઈ દે તો એક, એટલે હોઠ નો તણાય એટલે તારે ફાટી જાય.
પૈસા જોઈએ કઈ?
પૈસા પૈસા જોતા જ કેજે.
હા તો ફોન કરજે, ના પાડ દે હું.
કાંઈ નથી. ઓલો હાથી ને ક્યાં મારી
જો બરોબર લીધું. આ પૈસા જોઈએ તો ના પાડ દે હું. ફોન કરજે.
ત્યાં હું ભર્યું હે આમાં? બ્રશ ને કોલગેટ ભર્યું છે ને?
કપડા ભર્યા હોય ભાઈ, વાહ, ચડી ટી શર્ટ ગંજી ભર્યું હોય એનું બધું.
ઓ ચડી ટી શર્ટ જ ભર્યા, બીજું ન ભર્યું કઈ?
પૈસા ક્યાંક પાડી આવ્યો, પાડી ગઈ.
એને એનાથી ન પડે, તારાથી પડે. ચાલો હવે આવી ગયો ફોન. હે ચડી ગંજી જ છે, બીજું કઈ નથી ને?
આ પાંચસો ની નોટ આમાં
ભાઈ હવે ભાઈ પચીસ ત્રીસ રૂપિયા ટિકિટ. હા નીકળી એ.
લાય તો વીસ રૂપિયા.
હા, અહીંથી ને ટિકિટ ના વાંધા નો એ ફટાફટ લાવ લાવ ત્યાં સુધી તારા નથી કેવું, હાલ ને ફટાફટ નીકળો.
એ તારે હવે કેદી વારો હે આ બસ સ્ટેન્ડમાં ચોરી કરવા આવવાનો? હે ચકલા, ઓય નીકળો એટલે મારો ભાઈ ધ્યાન રાખજો, ધ્યાન તો રહી ગયો.
હાલો, સારું હાલ. પૈસાની જરૂર હોય તો ફોન કરજે, ના પાડ દે હું કહીને નથી મારી પૈસા.
છાની મુની ની હાલ ને મળી ગયા.
દારૂડિયાને દોસ્તાર બનાવી લીધો. સારું રાખજે,
સારું,
સારું રાખજે.
આપણી સામે ઉપસ્થિત છે ધ્રુવ મોસાઈ.
અર્જ કિયા હે, વાહ વાહ તો કે
વાહ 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 વાહ,
અર્જ કિયા હે. અરે વાહ વાહ બોલ, ઈ ત્યાર પછી કેવા માટે અર્જ કિયા પછી તારો આયા બોલવાનું.
એક વાર તો બોલો વાહ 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 વાહ
અર્જ અર્જ કિયા હે, જહાં જહાં નિગાહ ગઈ હે વહાં જહાં જહાં નિગાહ ગઈ હે ઉધર દો બચ્ચોં કી માઈ પાઈ હે.
ઓહો વાહુ. મને કે ક્યાંક સેટિંગ કરાવી દે ને પ્રીતેશ.
ऐसा कुछ नहीं हम बोलते, ऐसा हम कुछ नहीं बोलते, हम शरीफ लड़के हैं.
બહુ આ બહુ થરકી છે હો ગંદો, એને બહુ શિયાળો આવે એટલે એને ભૂખે બહુ લાગે.
જો જો એ એવું બધું એવું જો આ જો એવું યાર તું યાર શું કે પછી માપમાં હોય યાર,
ભૂખ બહુ લાગે કીધું મેં, રાતે ઓલી ભૂખ બહુ લાગે તને, પેટમાં ગુડર ગુડર થાય, બીજી નહીં.
એ મજા નહીં આવે બધું એવું તો. જવા દે જો યાર, એક તો કીડીઓ કઈડી ગઈ છે,
એ ઓલું ગીત ગાતો, નામ સુન તો કાદે પસીને છૂટ દે.
મને નથી આવડતું એ.
આ તો હું લિરિક્સ બોલ્યો ને,
નામ સુન કે છોટા પશુ ના સુન.
હજી ઓલો ગાતો તો તું નીરજ ચોપડા એ કયો લિયોનલ મેસી
મને ક્યાં આવડે એવું? એસી કે તેસી.
ઈનો કઈ આવડે નહીં ને, બધે આ આ આ કરતો રહે, બધે હાય આ આ કરતો હોય. This you look at this guys, look at this. Wow. My God. Junagadh આજે રંગાઈ રહ્યું છે કેસરના રંગમાં. તો ગાઈસ ફાઇનલી આજે ફૂલ આપણા શિયાળાના યુનિફોર્મમાં અમે આવી ગયા છીએ. હું એક જ આવ્યો કારણ કે આણે તો ઓલી ગંજીર જેવી કોટી પહેરી છે. પાવર ને પાવરમાં એને કોટી ઓલા કોટી હું કોટ આપ્યો મેં તો એને પહેર્યો નહીં કે મને ન ગમે એવો કે જેવો તેવો કોટ હું ન પહેરું. કાંઈ તો અમે તો યાર ગમે એવું પહેરી લેવી.
ઓલરેડી મારો જ કોટ છે તો તને પહેરવા દીધો તો તો મારી ઈચ્છા નહોતી, કારણ કે મારે ચેન ઓલરેડી તે તે મારામાંથી ચેન તોડી નાખી હતી, તે ચેન તોડી નાખી.
હા તો પહેર લેવાય ને. તો તો હવે કેમ ઈચ્છા પાકી, હવે કેમ ઈચ્છા થઈ, હવે કેમ ઈચ્છા?
લાવ ત્રીસ રૂપિયા, લાવ ત્રીસ રૂપિયા,
ઓલી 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 વાત ઓલી વાત સાચી હો કે બાયુના અવાજ ને ભાયડાનો અવાજ ન ભૂગે.
ચેન તોડી નાખી. હવે ભાઈ
મારો અવાજ દબાઈ દીધો.
હાલો હાલો આમ હાલો આમ
બાકી મફલર કેવું લાગે કઈ તે કહી દો
અમુક તો શું ને
તો તમે કૂદી જાઓ, તમે કૂદી જાઓ એમાં કીધું ઉતરશો તો કાદવ હેરો.
ખડે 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 સાયકલ તો અમારે મારું ચકલો બેસી જાય ને તો ખબર પડે કોણ પેલું ઊભું થઈ જાય ભાઈ.
તો દીકરા પર્સનલ વહી જવાનું, સમજી ગયા? પર્સનલ બિલો the belt ના જાઓ. ઓકે ગાઈસ, હવે હાજી ગાઈસ કેળા સિસ્ટમ બાંધ રખા હે મેરી મફલર ને.
હાજી ગાઈસ, ગળા સિસ્ટમ બાંધ રખે મેરી સાલ ને
સાલથી તારું શરીર ઢાંકજો, બીજું કઈ નહીં. તારું શરીર મારે સાચવવું હોય ગમે એમ કરીને, તારી ઇજ્જત નહીં જવા દો.
જો દેવલ તારો અવાજ તો ભાઈ હવે ભાઈ તેજસભાઈ નો કાલે બર્થડે હે, એટલે આજે જ બર્થડે હે બ્લોગ જોવો એટલે એના તરફથી બધાને કાવો હે. મોજમાં આવી ગયો ભાઈ. ઓ ઓ happy birthday, happy birthday.
ભાઈ ભાઈ Thank you ભાઈ, thank you.
કંઈક થોડુંક થોડુંક ઠંડીનું કંઈક
નથી યાદ આવતો. એ મારા કલેજા ગોદડું ઓઢીને હોઈ જા.
આ બોલ, આ બોલ છે.
શું છે વાર?
આ હા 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 जितनी तू मिलती जाए उतनी लगे थोड़ी थोड़ी। ભાઈ ભાઈ ગાઈસ ચેક કરો વાઇબ્સ ખાલી ભવનાથની ભાઈ, ફૂલ ઠંડીમાં માહોલમાં. હા હા કાવો, ઓ my God ભાઈ ભાઈ ભાઈ. હા એ તો લાલ કાવો હોય.
હા આવ્યો.
હા તેજસ ધુવાડા તો કાઢ તું, મારે જ નો નીકળે, તું કાઢ. બોરે જો કાઢ, નીકળા હો થોડા, તું કાઢ તો.
હા જા.
હા કે બીડી પીવી જોવે તેજસ. જ્યારે મારો ભાઈબંધ બે પેક મારી જાય ત્યારે. તો ગાઈસ ઘરે આવી ગયા હી ભાઈ, મસ્ત વાઇબ્સ લેતા લેતા આપણે કે નહીં કાવાની વાઇબ્સ, ઠંડીમાં એકદમ મોજ આવી ગઈ ભાઈ. અને જોવો ભાઈ આ કૂતરી છે ને, આ કૂતરીને એ ઇન્ટરનેશનલ ખેલાડી એ ક્યાં ચા ગલુડિયા દેખાય તમને અહીં છેડા છેડા, એ ગલુડિયા અહીંયા અહીંયા બે ત્રણ છોકરીઓ છે ને અહીંયા જે બહુ ઓલી છે ગદની, એ વાં વિહાણી છે કૂતરી, અહીંયાથી ગલુડિયા લઈને અહીંયા અહીંયા ક્યાંક મૂકી ગઈ છે. એ જોવો અહીંયા બધે રખડે છે, એમાં બે ગલુડિયા તો હે ને આ રૂરી હે ને એ શેરીમાંથી કૂતરા મારી નાખ. તમને ખબર હે કૂતરા કૂતરાને વેર હોય, બે ગલુડિયા તો એમ મરી ગયા. જો અત્યારે હવે ત્રણ અહીં રખડે છે. હમણાં હું હે ને કોથરો બોથરો લઈને કે ખૂણામાં રાખ દો એટલે બિચારાને ટાઈટ ન લાગે. અને ઓકે એ કરીએ આપણે. હાલો બિચારા આ યાર અમુક એવા હોય ને બથુમાં લઈને રખડે પણ ખબર ન પડે ક્યાં હરખા રાખવા. કોથરો બોથરો કોટ લઈ લ્યો ગાઈસ, આનું ઘર થઈ ગયું હે રેડી. જો એના માટે ઘર બનાવી દીધું હે નાનકડું. હવે અહીંયા જ આને જ અહીંયા અહીંયા જ સાચવવા હે આને. જો એક ગલુડી હજી વાહું તો હોય એને લઈ આવીએ. હાલો આપણે, એટલે અહીંયા બધા ખાય એવું હશે તો આપણે હજી બિસ્કિટ લેતા આવીએ. હાલો ચુન્નુ. જો યાર ભાઈ બાંગરિયું આપણું ઘર પાસે જેનું ઘર સેટ કરી દીધું હોય, જોઈ લ્યો કેવું બનાવ્યું. બાકી લ્યો આ તમારું ભાઈનું મેડ મેડ હતું. અરે યાર થોડીક હે ને કમી હતી, બાકી મસ્ત બનાવી દે. આમ કાલે હે ને કોઈકલું બનાવી દો મસ્ત. એ એ ઓયો જો ઘરમાં ભાગી જા ભાગી જા ભાગી જા ભાગી જા. છોટું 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 છોટું.
હાલો હાલો, ઘરમાં વગી જાઓ. અહીં હુઈ જા તું ખૂણામાં, તું આ ખૂણામાં હુઈ જા. બધા છે ને ખૂણામાં હુઈ જાજો છાનમુના, ઉઠતા નહીં. એ કાલુ, એ કાલુ, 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 એ કાલુ, કાલુ. આ જો આ નોટી બહુ હે શરારતી. હાલો હવે બધાને ગુડ નાઇટ મારા તરફથી. હજી હું આમાં જેમ બને એમ થોડું ખરખું કરી લો, પછી હું હુઈ જાઉં. સવારે આપણે ભાગવાનું છે. Good night guys. Okay, like, comment, share, subscribe. A guys, okay guys, work done. લે ગાઈસ, સવારના વાગ્યા હે છ, સાડા છ, અને આ તણે જો દૂધ પાવા આવ્યો તો અમે જઈએ રાજકોટ. તો આ તણેને મેં કીધું આ બહુ ઓલું છે, જો આ બાંગરિયું બહુ ઓલું છે, નોટી. ઓય આઈ અબ અબ અબ. ચલો, હો ગયા ખાણા પીના નાસ્તા સારું.